નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું TechJourneyWithHitesh YouTube ચેનલમાં. તો આજે આપણે જાણીશું કે આધારકાર્ડ સાથે કયું બેંક એકાઉન્ટ લિંક છે. તો સૌપ્રથમ આપણે કોઈપણ બ્રાઉઝર ઓપન કરીશું, ત્યાર પછી અહીંયા માય આધારની વેબસાઇટ ઉપર આવી જઈશું. ત્યાર પછી અહીંયા નીચે સ્ક્રોલ કરીશું તો બેંક સીડિંગ સ્ટેટસ પર ક્લિક કરીશું. ત્યાર પછી એક પેજ લોડ થશે. ત્યાર પછી અહીંયા આપણો આધારકાર્ડ નંબર દાખલ કરીશું. ત્યાર પછી અહીંયા કેપ્ચર કોડ દાખલ કરી લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરીશું. ત્યાર પછી આપણા આધારકાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજિસ્ટર હશે તેના પર છ આંકડાનો એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા દાખલ કરીશું. ત્યાર પછી લોગિન પર ક્લિક કરીશું. ત્યાર ત્યાર પછી એક પેજ લોડ થશે, ત્યાં નીચે લખેલ હશે બેંક સીડિંગ સ્ટેટસ, તેના પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા આપણો આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા, કઈ બેંક સાથે લિંક છે, તે બેંકનું નામ, એકાઉન્ટ ઇનએક્ટિવ છે કે એક્ટિવ છે તેની સ્થિતિ, ત્યાર પછી આપણે આધારકાર્ડ ક્યારે લિંક કરાવ્યું હતું બેંક સાથે ક્યારે, તેની તારીખ પણ અહીંયા બતાવશે.